નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણપતિ બપ્પા મોર્યા. જી હા દર્શક મિત્રો, Vadodara ના અલગ અલગ વિસ્તારમાં હાલ આગમન યાત્રાઓ નીકળી રહી છે. સિટી વિસ્તાર હોય કે પછી ગામડાના વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર આગમન યાત્રાઓ નીકળી રહી છે. એવામાં ફતેગંજ વિસ્તારમાં આવેલા વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે ગણેશજીનું બિરાજમાન કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર આ મૂર્તિ બનાવવામાં આવ્યું છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે થોડીક જ વારમાં આગમન યાત્રાની શરૂઆત થશે. જે રીતે જ આપ જોઈ રહ્યા છો કે તમામ તૈયારીઓ હવે કરી દેવામાં આવી છે. આપણી સાથે ભગવાન ભરવાડજી છે, એમની સાથે જ વાત કરીશું. ભગવાનભાઈ, શું કહેશો? વિઘ્નહર્તા નામ જ તમારું મંડળનું જે છે વિઘ્નહર્તા છે અને અલગ અલગ જગ્યાઓ પર યાત્રાઓ નીકળી રહી છે, શું કહેશો?
આપ જોઈ રહ્યા છો, વર્ષો વર્ષથી જે પરંપરા ચાલે છે ગજાનન ગણપતિ બાપા બેસાડવાની, વર્ષોથી પત્રકાર સોસાયટી છે ફતેગંજમાં, વિઘ્નહર્તા યુવક મંડળ છે, વર્ષોથી ગણપતિ બાપાની મૂર્તિ બેસાડતું આવે છે અને આજે પણ મોટી સંખ્યામાં તમામ ભક્તો જોડાયા છે. ફતેગંજના જે પત્રકાર સોસાયટી બહુ સારી રીતથી ગણપતિ બાપાની સેવા અર્ચન 10 દિવસ પૂજન કરે છે અને આજે ગણપતિ બાપાની સવારી અહીંથી નીકળી રહી છે.
અને વર્ષોથી પત્રકાર સોસાયટીની વાત કરીએ તો વર્ષોથી આ પરંપરા ચાલી રહી છે, શું મેસેજ આપશો આજના યુવાનોને?
બસ આજના Vadodara ના યુવાનોને ખાસ મેસેજ છે, નશાથી મુક્ત રહો. જે પણ આપણા ગણપતિ બાપા નીકળે એમાં કોઈ નશો કરીને ના આવશો, જેથી કરીને આપણી સંસ્કૃતિ પરંપરા જળવાય. નશા મુક્ત Vadodara.
ખૂબ જ સારો મેસેજ આપી રહ્યા છે ભગવાનભાઈ કે નશા મુક્ત Vadodara. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે થોડીક જ વારમાં હવે અહીંયાથી આગમન યાત્રા કાઢવામાં આવશે.
હાલો.
જે રીતે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે Vadodara ના અલગ અલગ માર્ગો પર આ આગમન યાત્રાઓની શરૂઆત થઈ રહી છે અને જે રીતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. બેન, શું કહેશો જે રીતે
અમારા ફતેગંજ વિસ્તારના ભરવાડવાસના ગણપતિમાં કદી કોઈ ડ્રિંક નહીં, કશું જ નથી લેતા. પ્લસ બીજી એક વાત કે ભગવાનનું જ વાગે ડીજેમાં હંમેશા, જે પણ વાગે તે કોઈ આડું અવડું કોઈ જ ફાલતુનું કોઈ જ સોંગ નથી થતું. એટલે મેન વસ્તુ અમારી આ છે, અમારા એરિયાના ફતેગંજ ભરવાડવાસના છોકરાઓનું જે પણ છે તે જ મુદ્દો છે. હંમેશા સારી રીતના જ ગણપતિ ભગવાનનું સ્વાગત કરે છે.
ખૂબ જ સુંદર મેસેજ છે. અને જે રીતે વિઘ્નહર્તાનું આજે આગમન છે, શું કહેશો?
જય ગણેશ સર્વે ભાઈ ભક્તોને. અમે વર્ષોથી ગણપતિ બાપાની પ્રાણ પ્રતિષ્ઠા અને આગમનનું આવી રીતે ધામધૂમથી કરી રહ્યા છીએ અને સૌએ ફતેગંજની પબ્લિક જનતાને સાથે લઈને અમે લોકો આગમન કરતા હોઈએ છીએ અને એમાં બધા ભાઈઓ ભક્તો આવે છે અમારી સાથે અને બધા લાભ લે છે એમાં આગમનમાં.
આગમનમાં તમામ લોકો જોડાય છે. ભરવાડવાસના આ ગણેશજી છે અને થોડીક જ વારમાં આ આગમન યાત્રાની શરૂઆત થશે અને Spark Today News દ્વારા પણ તમામ અલગ અલગ વિસ્તારમાં જઈને તમામ આગે જે ગણેશજીની આગમન યાત્રાઓ નીકળી રહી છે એનું લાઈવ પ્રસારણ કરવામાં આવી રહ્યું છે. વિડીયો જર્નલિસ્ટ સુરત સોલંકી સાથે હું કૌશર, Spark Today News માટે.